નમસ્કાર મિત્રો, Digital Creator Vishal YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાનું છે જે હાલ જવાહર નવોદય વિદ્યાલયમાં ધોરણ છ માટે એડમિશનની પ્રોસેસ અત્યારે ચાલુ છે, એના રજિસ્ટ્રેશન ચાલુ થઈ ગયેલા છે. તો સૌથી પહેલાં આપણે એની ડિટેલમાં તો જોઈએ, એની લાસ્ટ ડેટ કઈ છે એ તમારે જાણવું જરૂરી છે કે એની લાસ્ટ ડેટ ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસ છે. તો ત્યાં સુધીમાં તમારે એનું એપ્લિકેશન ભરવાની રહેશે. હવે ધોરણ છ એટલે કે વર એકેડેમિક યર બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે આ એડમિશનની પ્રોસેસ ચાલુ છે, એના રજિસ્ટ્રેશન ચાલુ થઈ ગયેલા છે. તો આ ઓગણત્રીસ તારીખ સુધીમાં તમારે આ ફોર્મ ઓનલાઈન ભરી દેવાના રહેશે. હવે તમારે આ ઓનલાઈન ફોર્મ ભરવા માટે જવાહર નવોદય વિદ્યાલયની જે વેબસાઇટ હોય તેને પરથી જવાનું છે. હાલ તો વેબસાઇટ મેન્ટેનન્સમાં છે, તો તમે તે જ વેબસાઇટમાં ઓપન કરતાં એક લિંક હશે લિંક હશે તેમાં તમારે જઈને આ વેબ ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. હવે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે તમારે કયા કયા વસ્તુ ધ્યાન રાખવાની હોય છે, જેમ કે ડોક્યુમેન્ટ છે, પછી ઓનલાઈન ફોર્મ ભરતી વખતે કોઈ મિસ્ટેક ન થઈ જાય તેની ધ્યાન રાખવાનું છે. તો હવે જોઈએ આપણે કે ડોક્યુમેન્ટ કયા જરૂરી છે તમારે સાથે રાખવા હોય તો, જેમ કે કોઈ અમુક ડિટેલ ભરવાની હોય, અપલોડ કરવાના ડોક્યુમેન્ટમાં તો તમારે એક તો આ આધાર કાર્ડ એક જરૂર પડશે, અપલોડ કરવાનું નથી પણ આધાર કાર્ડની એક જરૂર પડશે. પછી જાતિનો દાખલો, એક જાતિનો દાખલો તમારે ખાસ અપલોડ કરવાનો હોય છે, તો એ તમારે જાતિનો દાખલો એ સાથે રાખવાનો છે ઓરિજિનલ ફોર્મમાં. અને પેરેન્ટ્સની સિગ્નેચર અપલોડ કરવાની હોય છે, અને કેન્ડિડેટ એટલે જે વિદ્યાર્થીનું એપ્લાય કરવાનું છે તે વિદ્યાર્થીનું સિગ્નેચર અપલોડ કરવાનું છે અને પાસપોર્ટ સાઇઝનો ફોટો. હવે ધ્યાનમાં રાખવાની એ વસ્તુ છે કે જે જિલ્લામાં, જે ડિસ્ટ્રિક્ટમાં તમે છોકરો હોય તે જ ડિસ્ટ્રિક્ટમાં તમે આ ફોર્મ ભરી શકશો. એટલે કે તમારે જે છોકરો જે ડિસ્ટ્રિક્ટમાં ભણતો હોય તો તે જ ડિસ્ટ્રિક્ટને જવાહર નવોદય વિદ્યાલયની જે સ્કૂલ હશે ત્યાં જ તમારું એડમિશન લેવાનું રહેશે, ત્યાં જ તમારું ફોર્મ એટલે કે તે જ જગ્યા માટે તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. હવે જે જેમની પાસે આધાર કાર્ડ ન હોય તો તેમણે રેસિડન્ટનું સર્ટિફિકેટ અપલોડ કરવાનું છે, કે જેમ તે જેમ કે તે તમારે સક્ષમ અધિકારી જે હોય તેનું તમારે રેસિડન્ટનું સર્ટિફિકેટ એક અપલોડ કરવાનું હોય છે, જે તમારે મામલતદાર કચેરી અથવા તો ત્યાંથી લઈ આવવાનું રહેશે. તે અપલોડ કરે તે ઓરિજિનલ ફોર્મમાં તમારે અપલોડ કરવાનું છે જેમને પાસે આધાર કાર્ડ ન હોય તો. હવે સ્ટુડન્ટ જે જેનું ભરતા હોય ફોર્મ તો તેમણે તે જ જિલ્લામાં સ્ટડી કરતા હોવો જોઈએ. જેમ કે ધોરણ છ માટે એડમિશન લેવાના છે તો તે પાંચમા ધોરણ સુધી તે જે તે સ્કૂલમાં ભણેલા હોવો જોઈએ. તે સરકારી સરકાર માન્ય અથવા તો સરકારી સ્કૂલ હોય તે વિદ્યાર્થીઓ આ ફોર્મ અપ્લાય કરી શકે.
એ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. આ ફોર્મ ભરતી વખતે તમારે એક વસ્તુ ખાસ ધ્યાન રાખવું કે ફોર્મ એકદમ કરેક્ટ રીતે ભરવાનું રહેશે. જેમ કે નામ તમારું મિસમેચ ન થવું જોઈએ, નામ વ્યવસ્થિત હોવું જોઈએ, પછી જન્મ તારીખ છે, તમારી કેટેગરી કઈ કેટેગરીમાં તમે ફોર્મ ભરો અને કયું મીડિયમમાં તમે ફોર્મ ભરો તે વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. હવે આ કરેક્શન વિન્ડો પણ ખુલશે એવી વાત છે, પ્રોસ્પેક્ટસમાં લખ્યું છે, પરંતુ તમે જેમ બને તેમ એકદમ સાચી રીતે બધી માહિતી ભરી દેવાની રહેશે. હવે કરેક્શન વિન્ડો ખુલશે તો તેમાં તમારે જાતિ, પછી જાતિ જાતિ જેન્ડર, પછી તમે જે એરિયામાં રહો તે તે એરિયા અને ડિસેબિલિટી અને આટલી વસ્તુ તમારે એમાં કરેક્શન કરી શકશો. એ સિવાયની તમે કરી શકશો નહીં. જે અને પરીક્ષાનું મીડિયમ એ તમે કરેક્શન કરી શકો, પરંતુ જેમ બને તેમ તમે આ એકદમ સાચી રીતે ભરશો એ તમારે પ્રેફર કરવું જોઈએ. હવે વાત કરીએ એક્ઝામ. એક્ઝામ આ ક્યારેક લેવાશે? હવે એક્ઝામ લેવા માટે અહીં બે ડેટ આપી છે પ્રોસ્પેક્ટસમાં, જેમ કે તેર ડિસેમ્બર બે હજાર પચીસ. તેર ડિસેમ્બર બે હજાર પચીસમાં અમુક સ્ટેટમાં જે તમારી સ્ક્રીન પર દેખા દેખાશે કે તે સ્ટેટમાં તેર ડિસેમ્બરે લેવાશે અને બીજા ફેઝમાં હશે તે અગિયાર એપ્રિલ બે હજાર છવ્વીસ, એ અગિયાર એપ્રિલમાં લેવા છે, જે તમારે સ્ક્રીન પર જોઈ શકો કે કયા કયા સ્ટેટ અગિયાર એપ્રિલ માટે રહેશે તે. હવે સિલેક્શન ટેસ્ટ હશે તો તે તમારે ઓએમઆર બેઝ હશે, તે વસ્તુ ધ્યાન રાખવાની છે. હવે કોણ એલિજિબલ છે એ જોઈએ તો જે જે છોકરાઓ ઓલરેડી પાસ થઈ ચૂકેલા હોય પાંચમું ધોરણ, તેમણે તેમનાથી આ ફોર્મ ભરી શકાશે નહીં. જેમ કે અત્યારે પાંચમું ધોરણ ભણતા હોય અને બે હજાર છવ્વીસમાં જે પાસ થઈ પાસ થશે તો તે લોકો આ ફોર્મ ભરી શકશે. અને જેમણે એકવાર પણ એક્ઝામ આપી ચૂકી છે આજે જવાહર નવોદય વિદ્યાલયની ધોરણ છ માટે, તો તે આ ફોર્મ ભરી શકશે નહીં. અને બીજું કે જે રિપીટર વિદ્યાર્થી હશે તે રિપીટર વિદ્યાર્થી પણ આ ફોર્મ ભરી નહીં શકશે, એ વસ્તુ ધ્યાન રાખવું. અને જે વિદ્યાર્થીની જન્મ તારીખ એક પાંચ બે હજાર ચૌદથી લઈને એકત્રીસ સાત બે હજાર સોળ સુધી હશે તે જ લોકો, તે જ વિદ્યાર્થી, તે જ કેન્ડિડેટ આ ફોર્મ ભરી શકશે. જેમ કે એક પાંચ બે હજાર ચૌદ પહેલાં જે જન્મેલા હશે એ ફોર્મ ભરી નહીં શકશે અને એકત્રીસ સાત બે હજાર સોળ પછી જે જન્મેલા હશે એ આ ફોર્મ ભરી નહીં શકશે. અને આગળના જે કંઈ પણ ડિટેલ ડિટેલ હશે તે તે હું આગળના વિડીયોમાં જે ફોર્મ આપણે ઓનલાઈન કેવી રીતે ભરશું તે વિડીયો અપલોડ કરીશ ત્યારે આખું આખી વિગતો બધી પૂરેપૂરી સમજાવીશ. તો મિત્રો, આ વિડીયો હતો જવાહર નવોદય વિદ્યાલયમાં ધોરણ છ માટે એડમિશન માટેના ઓનલાઈન રજિસ્ટ્રેશન શરૂ થઈ ગયા છે અને જે ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસ સુધી છે, તો તેમ તેની માહિતી માટેનો વિડીયો હતો. હવે આગળના વિડીયોમાં જોઈશું કે આ ફોર્મ કેવી રીતે ભરવું, તેને પ્રોસેસ કેવી રીતે કરવી તે આગળના વિડીયોમાં જોઈશું. તો ત્યાં સુધી આ વિડીયોમાં વિડીયોને શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને જોઈન જરૂર કરી લેજો. તો ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ.